ચેપ્ટર નંબર 2, પૃષ્ઠ રસાયણ વિજ્ઞાન. વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટરની અંદર આપણે એક નવા જ પ્રકારના રસાયણ વિજ્ઞાનનો અભ્યાસ કરવાનો છે. તો જ્યારે સેમેસ્ટર 1ની શરૂઆત થઈ ત્યારે તમને બતાવવામાં આવ્યું હતું કે આપણે કુલ ટોટલ ત્રણ પ્રકારના રસાયણ વિજ્ઞાન ભણવાના છે. એક તો છે અકાર્બનિક રસાયણ વિજ્ઞાન, પછી છે ભૌતિક રસાયણ વિજ્ઞાન અને એક છે કાર્બનિક રસાયણ વિજ્ઞાન. તો એની અંદરથી જે ભૌતિક રસાયણ વિજ્ઞાન છે તેનો જ એક ભાગ એટલે કે પૃષ્ઠ રસાયણ વિજ્ઞાનની આપણે આ ચેપ્ટરની અંદર વાત કરીશું. તો સૌથી પહેલા સમજીએ કે પૃષ્ઠ એટલે શું? તો કોઈ પણ વસ્તુની સપાટી ને આપણે પૃષ્ઠ તરીકે ઓળખીએ છીએ, જેને આપણે જેમ કે કોઈ પણ ચોપડી હોય તો ચોપડીનું જે સૌથી આગળનું પેજ હોય, શરૂઆતનું પેજ હોય, તેને પૃષ્ઠ તરીકે ઓળખવામાં આવે છે. તો અહીં રસાયણ વિજ્ઞાનની દ્રષ્ટિએ જો વાત કરવી હોય તો તમને ખબર છે વિદ્યાર્થી મિત્રો કે કોઈ પણ પદાર્થ હોય, દ્રવ્ય હોય, એની કુલ ટોટલ મુખ્ય ત્રણ અવસ્થાઓ છે. એક ઘન, બીજી પ્રવાહી અને ત્રીજી વાયુ. તો આ જે અવસ્થાઓ છે વિદ્યાર્થી મિત્રો, એ અવસ્થાઓને એકબીજાથી છૂટી પાડતી જે રેખા હોય તેને આપણે આ ચેપ્ટરમાં પૃષ્ઠ તરીકે ઓળખીએ છીએ. હવે સમજીએ કે પૃષ્ઠ રસાયણ વિજ્ઞાન એટલે શું? તો બે સ્થૂલ પ્રાવસ્થા એટલે કે બે અવસ્થાઓ, ઘન અને પ્રવાહી, વાયુ અને પ્રવાહી, ઘન અને પ્રવાહી, ઘન અને વાયુ, આ રીતની બે અવસ્થાઓ. આ જે બે અવસ્થાઓ છે એ અવસ્થાઓને કલા તરીકે ઓળખવામાં આવે છે. તો બે સ્થૂળ કલાઓ ને અલગ કરતી સીમા અંગેના રસાયણ વિજ્ઞાનના અભ્યાસને પૃષ્ઠ રસાયણ વિજ્ઞાન તરીકે ઓળખવામાં આવે છે. બે કલાઓને અલગ કરતી સીમા અંગેના અભ્યાસને પૃષ્ઠ રસાયણ વિજ્ઞાન કહેવામાં આવે છે. આમ વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટરની અંદર કોઈ પણ બે પદાર્થો હોય તો એ પદાર્થની અંદર જે સીમા આવેલી છે એ સીમાને પૃષ્ઠ તરીકે ઓળખવામાં આવે છે અને એ પૃષ્ઠ અંગેનો અભ્યાસ જેને આપણે પૃષ્ઠ રસાયણ વિજ્ઞાન તરીકે ઓળખીએ છીએ. આ જે પૃષ્ઠ છે તેને બીજા નામ તરીકે પણ ઓળખવામાં આવે છે, આંતરપૃષ્ઠ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ બે અવસ્થા હોય તો એ અવસ્થા વચ્ચે ચોક્કસ અણુઓનું એક સ્તર આવેલું હોય છે. એ અણુઓના સ્તરની મદદથી જ, એ સ્તર જે હોય છે એ સ્તરની મદદથી જ બે અવસ્થાઓ અલગ પડે છે. ઘન એ પ્રવાહીથી અલગ પડે છે, પ્રવાહી એ વાયુથી અલગ પડે છે. આમ આ બે કોઈ પણ બે અવસ્થા હોય તો એ બે અવસ્થા વચ્ચે અણુઓનું ચોક્કસ સ્તર આવેલું છે, જેને આપણે પૃષ્ઠ તરીકે ઓળખીએ છીએ અને આ પૃષ્ઠનો આપણે અભ્યાસ કરવાનો છે. આ જે પૃષ્ઠ હોય છે વિદ્યાર્થી મિત્રો, એ પૃષ્ઠ આપણે દેખી શકતા નથી, એટલે કે ખૂબ જ નાના નાના અણુઓનું એક ચોક્કસ જાડાઈ ધરાવતું સ્તર હોય છે. હવે કોઈ પણ સપાટીની આપણે વાત કરીએ તો એ સપાટી શુદ્ધ હોતી નથી, એટલે કે ચોખ્ખી હોતી નથી. એની અંદર ચોક્કસ પ્રકારના અણુઓ જોડાયેલા હોય છે. કોઈ પણ સપાટીની વાત કરીએ તો તેની અંદર થોડી ઘણી માત્રામાં અશુદ્ધિઓ કે બીજા અણુઓ આવેલા હોય છે. જો આ અણુઓ દૂર કરવા હોય, એટલે કે સપાટી ચોખ્ખી કરવી હોય, તો લગભગ 10ની -8થી 10ની -9 ઘાત જેટલું પાસ્કલ જેટલું દબાણ ઉત્પન્ન કરવું પડે છે. એનો મતલબ એવો થયો કે શૂન્ય દબાણ ઉત્પન્ન કરવું પડે છે લગભગ. એટલે શૂન્ય અવકાશમાં મૂકવામાં આવે ત્યારે આ પૃષ્ઠ સાથે કોઈ પણ પદાર્થ પ્રક્રિયા કરતો નથી અને એ સપાટી ચોખ્ખી રહે છે. તો જે આ પૃષ્ઠ રસાયણ વિજ્ઞાન છે એની અંદર વિદ્યાર્થી મિત્રો ઘણી બધી બાબતોનો સમાવેશ થાય છે, જેમ કે અધિશોષણ, ઉદ્દીપન, કલીલ, ઉત્સેચક વગેરે અલગ અલગ ટોપિકો છે. એનો અભ્યાસ આપણે આની અંદર વન બાય વન કરીશું.